આ બધા આજે અહીંયા ગોંડલ ગાયત્રી મંદિર પાસેથી બધા લોકો સંઘમાં નીકળે છે, પદયાત્રા દ્વારા દ્વારકા પહોંચશે હોળીના દિવસે, ધૂળેટીના દિવસે. આ એમનો સામાન હોય એ બધું. અત્યારે સંઘ ટૂંકમાં અહીંયા બધા ભેગા થાય ગાયત્રી મંદિર પાસે. ગાયત્રી મંદિરે બધા જમીને પછી રાત્રે અત્યારે નીકળે બધા, લેડીઝ જેન્ટ્સ બધા હોય આમાં, સાથે સાથે ટેમ્પો ને એવી રીતે હોય, એટલે એ લોકો બધા એમાં એનું નીકળશે ધીમે ધીમે જાહે. રોડ આખો બ્લોક કરી દીધો છે ગાયત્રી મંદિર વાળો. હવે નીકળ્યા બધા. ઉભા રહ્યો, જોઈ લ્યો થોડીક, થાક ઉતરી જાય તારો. જો આમાં છોકરા, આ તો અમુક તો મૂકવા ખાલી જતા હોય ને, ભેટ ભેગ લગી ભેગા લગી ન જતા હોય, બધા વડાવા જતા હોય ને. થોડેક લગી જાય રોડ સુધી. અહીંના લોકલ હોય તો ખાલી, હા, એ થોડેક લગી જતા હોય. કોક મહંત હશે બેસીને કે શું બનાવ્યું બટા, શું બનાવ્યું?
ઢેફલી.
કાંથી ઢેફલી બનાવી?
તમારે ખાવી હોય ને એટલે.
મારે નહીં, તારે ખાવી હતી.
હા, તમારે ખાવી હોય ને એટલે.
હા, તે તું હું કામ બનાવી?
હું કામ બનાવી? કોણ કહેતું તું મારે ઢેફલી ખાવી?
મારે ઢેફલી ખાવી છે.
એમ કોણ કીધા રાખતું તું?
હું એને એક દી કહેતો તો.
શું કહેતો તો એક દી?
એક દી કહેતો તો.
પણ શું કહેતો તો એક દી એમ કહું છું, શું કર્યા રાખતો?
ઢેફલી ઢેફલી એમ કહેતો તો.
ઢેફલી ઢેફલી એમ કરતો તો? ઢેફલી ખાવી છે એટલે? એટલે મમ્મીએ બનાવી?
હા.
તો કોને?
શનિવારે ને.
હા હા.
દિવસોમાં ગયો તો ને શનિવારે.
હા.
દિવસોમાં.
ત્યારે શું કહેતો હતો?
અને પછી એને ઢેફલી બનાવી.
ઢેફલી બનાવી? હા, લે લે, તો તે મને તો દીધી નહીં ખાવા. કેવી છે? કડવી છે કે મીઠી?
મીઠી.
મીઠી મીઠી. કેટલીક બનાવી? આમ જો, મારે કેટલી ખાવાની?
તમારે બે.
અને તારે?
મારે આ તેરી.
એટલી પછી શરદી નહીં થાય?
નહીં.
શરદી નહીં થાય તો સારું. લે, તો વેદુને આપવાની કે નહીં?
શરદી
હા.
અરે વાહ, શેની તે ખાંડની બનાવી કે ગોળની? હે?
ગોળની.
લે, ગોળની? મને તો એમ કે ખાંડની છે.
ગોળની બોલાવી.
તો શરદી મટી જાય, ઓલી ચોકલેટ જેવી મસ્ત થાય એવી?
ના.
તો?
આપણે ગોળ હે ને, ગોળ.
હા.
ગોળ આપણે ખાત ગોળ ને.
હા.
ગોળ એ આપણે ને રોટી શાક ભેગા ખાતા.
હા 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 હા
રોટી ભેગા ખાતા હોય ને.
ઈ ગોળની, ઈ ગોળ જેવી. અરે વાહ.
ગોળવાળી.
તે ગોળનો ગાંગડો ખાઈ લે, શું વાંધો? ઢેફલી ખાવી પડે.
ઓલું તો ક્યાં?
વેદુનો વારો પતી ગયો એટલે હવે શિવુનો વારો આવ્યો આંખનો. આને થઈ હતી, પણ આને તો એકવાર એ ટીપાઈ નથી નાખવા દેતો, એકવારમાં થઈ ગયું. હવે હાલે, થઈ ગયું, બહુ વાંધો નથી. ઉઠે તો થાય. 2 દી વાયરલ છે ને અત્યારે, વારા આવે છે બધાયના. એ એક ખૂણો છે અને લાલ થઈ ગઈ ને એને તો ખાલી ચીપડા જ વળતા હતા, સહેજ હોજી ગઈ હતી. થોડો ઘણો ફેરફાર હોય ને. આને કાલ થોડીક સોજેલી હતી, બહુ વાંધો નહોતો. ચાલો હાલો, હવે હુઈ જાય.